નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only ઇશ્યુની અંદર. મિત્રો, આ વર્ષે આપણે એક જ ગ્રહણ જોયું છે અને એમાં પણ આ ગ્રહણની જો વાત કરવામાં આવે તો મોટું ચંદ્ર ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. એ પણ મિત્રો ભાદરવી પૂનમે, પૂનમના સાધ ઉપર મિત્રો આ ચંદ્રગ્રહણ લાગવા જવાનું છે. આ ગ્રહણ શા માટે મોટું છે? તો 2025ની અંદર મિત્રો આપણે એક જ આ ગ્રહણ જોવાનું છે. તેમાં પણ મિત્રો મોટામાં મોટી જે પૂનમ કહેવામાં આવે છે, અંબાજી જેવા મંદિરની અંદર મિત્રો ભારે મેળો જામ્યો હોય છે. આવા વખતે મિત્રો ખાસ કરીને મેળો પણ એક દિવસ વહેલો મિત્રો સમેટી લેવો પડશે, કારણ કે તે દિવસે મિત્રો ચંદ્રગ્રહણ લાગવાનું છે. આ ચંદ્રગ્રહણ એટલું બધું ખાસ છે, કારણ કે અત્યાર સુધી કોઈ ચંદ્રગ્રહણ લાગે તો એકાદ બે કલાક લાગતું હોય, આ પૂરા 3.5 કલાક સુધી ચંદ્રગ્રહણ છે એ લાંબુ ચાલવાનું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ક્યારે દેખાશે, એટલે કે ભારતની અંદર, એમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર આ ચંદ્રગ્રહણ ક્યારે દેખાશે. અને જ્યારે મિત્રો ચંદ્રગ્રહણ દેખાતા હોય, સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ, તેની પહેલાં તેમનો સૂતકકાળ છે એ ખાસ કરીને લાગુ થઈ જતો હોય છે. જો ચંદ્રગ્રહણ હોય તો 9 કલાક પહેલાં અને સૂર્યગ્રહણ હોય તો 12 કલાક પહેલાં તેનો સૂતકકાળ શરૂ થઈ જતો હોય છે. અને ત્યારે મિત્રો કેટલીક ક્રિયાઓ આપણે મિત્રો બંધ કરી દેવાની હોય છે. મંદિરો પણ મિત્રો બંધ રહેવાના છે, એટલું મોટું ચંદ્રગ્રહણ છે. આ બાજુ અંબાલાલ કાકાએ પણ મિત્રો ગ્રહણ વિશે, વરસાદ વિશે તો આગાહી કરતા હોય છે, પરંતુ ગ્રહણ વિશે પણ મોટી આગાહી કરી છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી YouTube channel only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, 7 સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ લાગવાનું છે. ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણના 9 કલાક પહેલાં શરૂ થઈ જવાનું છે અને આ ગ્રહણ ભારતની અંદર દેખાવાનું છે, તેમાં પણ ગુજરાતની અંદર દેખાવાનું છે. અને 2025નું મિત્રો આ એક જ ગ્રહણ છે, ત્યાર પછી હવે કોઈ ગ્રહણ છે જોવા નહીં મળે. 21 સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થવાનું છે, પરંતુ આ સૂર્યગ્રહણ છે એ ભારતની અંદર દેખાવાનું નથી, બીજા બધા દેશોની અંદર જોવા મળશે. ઉજ્જૈનના જે જીવાજી વેધશાળાના અધિક્ષક રાજેન્દ્ર ગુપ્તાના જણાવ્યા અનુસાર ચંદ્રગ્રહણ 7 તારીખે અને 8 સપ્ટેમ્બરની રાત્રે મિત્રો થવાનું છે. 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 9:56 વાગે મિત્રો આ ચંદ્રગ્રહણ છે એ ખાસ કરીને શરૂ થઈ જશે. ગ્રહણનો મધ્ય ભાગ 11 વાગ્યે 41 મિનિટે છે અને આ ગ્રહણ પૂર્ણ ચંદ્રગ્રહણ દેખાશે, એટલે કે આખે આખો ચંદ્ર છે દેખાતો બંધ થઈ જશે.
આ ગ્રહણ 8 સપ્ટેમ્બરના રોજ સવારે 1 વાગ્યે અને 26 મિનિટે મિત્રો ખાસ કરીને સમાપ્ત થશે, એટલે કે ત્યારથી પાછો ચંદ્ર છે કમ્પ્લેટ દેખાવા મળશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ એશિયા, હિન્દ મહાસાગર, એન્ટાર્કટિકા, પ્રશાંત મહાસાગર છે, ઓસ્ટ્રેલિયા છે, યુરોપની અંદર પણ દેખાવાનું છે. હવે મિત્રો, આ ચંદ્રગ્રહણ કઈ રીતે થાય છે? આપણા ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન થતો હોય કે આ ચંદ્રગ્રહણ કઈ રીતે થાય છે, કઈ રીતે રાહુને કેતુ છે એકાબીજા ચંદ્રને ગ્રસતા હશે? તો મિત્રો, આ એક ખગોળીય ઘટના છે, આપણે ભણવાની અંદર આવતું હોય છે. જ્યારે સૂર્ય છે એ પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં, એટલે કે ત્રણેય છે, સૂર્ય હોય મિત્રો, ચંદ્ર હોય અને પૃથ્વી હોય, આ ત્રણેય એકદમ સીધી લીટીની અંદર આવી જતા હોય છે, ત્યારે મિત્રો ખાસ કરીને ચંદ્રગ્રહણ થાય છે. અને આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો છે એ ચંદ્ર ઉપર પડે છે. અને આપ શું જાણો છો, જ્યારે જ્યારે આપણો પડછાયો બીજા ઉપર પડતો હોય છે ત્યારે તે વસ્તુઓ અંધારી થઈ જતી હોય છે. તો પૃથ્વીનો પડછાયો છે એ ખાસ કરીને ચંદ્ર ઉપર પડે છે, એટલે કે ચંદ્ર ઉપરથી આપણે ખાસ કરીને સૂર્ય જ્યોતિ જોઈ શકતા નથી. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યપ્રકાશ એ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. આવી સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો છે એ ચંદ્ર ઉપર પડે છે, પરિણામે આપણે એને ચંદ્રગ્રહણ કહીએ છીએ, જે મિત્રો આંશિક પણ હોઈ શકે છે અને મિત્રો આખું પણ હોય છે. હવે ચંદ્રગ્રહણ કુલ ત્રણ રીતના થાય છે. પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે ચંદ્ર સંપૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં પ્રકાશ પડે અને લાલ રંગનો દેખાય, જેને બ્લડ મૂન પણ કહેવામાં આવે છે અને પૂર્ણ ચંદ્ર ગ્રહણ કહેવાય. બીજું છે ચંદ્રગ્રહણ છે, જેને આંશિક ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે, જેમાં ચંદ્રનો માત્ર કેટલોક ભાગ જ છે એ પૃથ્વીના પડછાયાની અંદર આવે છે, એટલે કે આખો નથી પરંતુ થોડોક જ દેખાતો બંધ થાય છે. પછી છે ઉપછાયા ચંદ્રગ્રહણ. ચંદ્ર ફક્ત પૃથ્વીના હળવા પડછાયામાં આવે છે, જેને કારણે થોડોક ઝાંખો એ દેખાય છે. આ ફેરફાર ભાગ્યે જ ધ્યાનપાત્ર છે. આ ગ્રહણનું કોઈ ધાર્મિક મહત્વ પણ નથી, એટલે કે થોડોક મિત્રો ઝાંખો છે એ ચંદ્ર થતો હોય છે. ગ્રહણ સંબંધિત ધાર્મિક માન્યતાઓ પણ છે. ઉજ્જૈનના જ્યોતિષ મનીષ શર્મા છે, તેમના મતે જોવામાં આવે તો ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલાં શરૂ થાય છે અને આ વખતે ચંદ્રગ્રહણ છે એ સાંજે થવાનું છે 9:56 મિનિટે. તો 9 કલાક પહેલાં એટલે કે 12:56 વાગ્યે મિત્રો તેનો સૂતક કાળ શરૂ થઈ જશે અને ગ્રહણના અંત સાથે આ સૂતક કાળ મિત્રો સમાપ્ત થશે. સૂતક દરમિયાન ભગવાનની પૂજા ભક્તિ કરવામાં નથી આવતી, તેથી મંદિરોના દરવાજા છે એ બંધ રાખવામાં આવે છે. સૂતક કાળ શરૂ થશે 12:56 મિનિટે. ગ્રહણ સૂતક દરમિયાન વ્યક્તિએ માનસિક રીતે પણ મંત્રનો જાપ કરવો જોઈએ. માનસિક જાપ એટલે કે મનમાં મંત્રનો જાપ કરવો, મંત્ર બોલવા જોઈએ. આ સમય દરમિયાન દાન કરવું જોઈએ, ગાયોને લીલું ઘાસ ખવડાવવું જોઈએ.
ચંદ્રગ્રહણ પછી મંદિરોની સાફ સફાઈ કરવી જોઈએ. પછી મંદિરોના દરવાજા ભક્તો માટે ખોલવામાં આવે છે. મંત્રોનો જાપ કરતા હોય ત્યારે મિત્રો ખાસ કરીને ધ્યાન કરવું જોઈએ. હવે મિત્રો અંબાલાલ કાકા છે, અંબાલાલ પટેલ છે, ચંદ્રગ્રહણને લઈને મિત્રો કેટલી ખતરનાક પણ મિત્રો આગાહી કરી છે, જેની વાત કરીએ ખાસ કરીને અંબાલાલ પટેલ છે એ નક્ષત્રને આધારે રાજકીય આગાહી પણ કરતા હોય છે. ત્યારે તેમણે આગામી સમયમાં દેશ દુનિયામાં કેવી રાજકીય હલચલ જોવા મળશે તેની આગાહી કરી છે, જે ખૂબ જ ખતરનાક છે. તેમણે ચંદ્રગ્રહણની રાજકીય અસર થવાની, ખાસ કરીને એટલે કે નેતાઓ ઉપર અસર થવાની મિત્રો, રાજાશાહી ઉપર એટલે કે દેશ ઉપર અસર થવાની વાત કરી છે. અંબાલાલ પટેલની રાજકારણની આગાહી કરવામાં આવે માહિર છે, તો જોઈએ તેણે શું આગાહી કરી છે. તો ખાસ કરીને કેટલીક કાળજી રાખવાની છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, રશિયા, યુરોપના દેશોએ કાળજી રાખવી પડશે. ટોળાશાહી અને આંદોલનથી સાચવવું પડશે. ઉત્તર ભારતમાં ચંદ્રગ્રહણની મોટી અસર વર્તાશે. નકારાત્મક અસરો ચંદ્રગ્રહણને કારણે જોવા મળશે તેવી આગાહી અંબાલાલ પટેલે કે અફઘાનિસ્તાન દેશ છે, પાકિસ્તાન છે, રશિયા છે, યુરોપ છે, એને દેશોએ ખાસ કરીને આને આગાહી કરી છે, કાળજી રાખવાની અને ટોળાશાહી અને આંદોલનની અંદર સાચવવાની પણ મિત્રો આગાહી કરી છે. તો આમ ભાદરવી પૂનમે મોટું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે અને તમને મિત્રો કેવું દેખાણું જરૂરથી અમને કોમેન્ટ્સની અંદર જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.